આ પાંચમા ધોરણ વાળાને હોય તો આજ ભાઈ અમારા થોડો દૂર જવાના છે C A T ની એક્ઝામ દેવા.
ધોરણ હોય ને ત્યારે. હા,
તો કાંઈ નહીં, ફેનિલભાઈને કોંગ્રેચ્યુલેશન. સિક્સર મારી, જો જો વિરાટ કોહલીએ સિક્સર મારી.
કોહલીને મારી,
જો
કોહલીએ સિક્સર મારી.
જો કોહલીએ સિક્સર મારી દીધી. જો આ પેલી સિક્સર મારી દીધી કા,
પેલી ક્યાં, ત્રીજી.
આ બીજી સિક્સર.
હું જોઉં તમે કઈ વાતો તમારે કરો ની મેસમાં હોય એટલે બાપ દીકરો, અને મેસમાં મને કઈ ખબર પડે નહીં. ઓલો જો ને ઓલો આવ્યો ને કર્યા કરે.
હમણાં છે ને ફેમિલી આ સાઠ પાંસઠ દિવસ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. હવાર હવાર મસ્ત સૂરજ દાદા ઉગી ગયા છે અને સકલાઈ આપણે બોલવા માંડ્યા. મસ્ત એકદમ નજારો હોય, કારણ કે તડકો હમણાં તો ઠંડી પડે છે થોડી ઘણી, બહુ કઈ ગરમી નથી થતી. તો સકલાઈ હવાર હવારમાં બોલવા માંડ્યા મસ્ત. તો આજ તો છે ને ફેનિલભાઈ વહેલા વહેલા ઉઠી જશે. હવે કેમ ઉઠાય તો કઈ ખબર નથી, આપણે ફેનિલભાઈને પૂછી લઈ કઈ રીતના તમે ઉઠી જા. જય શ્રી કૃષ્ણ બડા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જશે શુભેચ્છા રાખું છું. આજ તો હું તો વહેલો ઉઠી ગયો,
કા
કારણ કે આજે છે અમારે C A T ની પરીક્ષા.
કેટલા વાગે જવાનું છે?
નવ વાગે જવાનું અને દોઢ વાગે આવવાનું.
એવું છે? નાસ્તા પાણી
એક વેફર.
એક વેફર જ લઈ જાવી.
હા
સારું, તો ફેનિલભાઈને બાર એક્ઝામ દેવા જવાનું છે, તો ફેનિલભાઈ આજે એક્ઝામ દેવા જાહે, બા મૂકી જાય ને બડા?
હા,
હા તે હારું લ્યો, આ વાહેથી ટાટા કરે.
હેલો YOUTUBE ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આયો બધે મજામાં છે. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો અમારે જો ફેનિલભાઈ મસ્ત મજાના તૈયાર થઈ જાય છે, કારણ કે આ વર્ષમાં એક જ C A T ની એક્ઝામ આવે, વર્ષમાં એક જ આવે છે C A T ની એક્ઝામ.
હા, એ પાંચમું ધોરણ હોય ને ત્યારે.
તો આ પાંચમા ધોરણ વાળાને હોય તો આજ ભાઈ અમારા થોડો દૂર જવાના છે C A T ની એક્ઝામ દેવા.
હા
તો કાંઈ નહીં, ફેનિલભાઈને કોંગ્રેચ્યુલેશન કે સારા માર્ક્સે પાસ થઈ જાય એવી આશા રાખીએ છીએ આપણે.
હા, કાંઈ નહીં બડા, ધ્યાન દઈને મન શાંત રાખીને લખજો.
એ હા.
એમ તો થોડી ઘણી તૈયારી સ્કૂલેથી કરાવતા જ હોય અને સારું છે એમ કે બાકી છોકરાને બહુ કઈ ઓલું ન હોય, આપણે એમ કે ભીંગ દેવાની કે ઓલું કરવાનું છે, મનમાં આવે અને આમ ખુલ્લા દિલથી લખવાનું હોય, હું આવે હું નહીં, કારણ કે એને ખબર જ હોય હું શીખવાડે હું નહીં. એમ બા શું કરે એમ જોઈ લઈએ આપણે. હવે કપડાં પડ્યા છે હજી. જય શ્રી કૃષ્ણ, શું કરો તમે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે સવાર સવારમાં હવે વાસી કામ કરીએ છીએ. તારે કામે જવાનો ટાઈમ થઈ ગઈશ ને?
હા, મારે ટાઈમ થઈ ગયો છે ને કામે જવાનો.
હા, તો હવે ફેની નાસ્તો કરી લીધો છે. હવે
એને સાડા આઠે મૂકી આવજો તમે.
સાડા આઠે પછી લેવા કઈ જવાનું?
હા, લેવા દોઢ બે વાગે.
દોઢ બે વાગ્યા.
હા, લગભગ ફોન આવશે, હું ફેનિલને પૂછી લો વાકડી.
હા, તો પૂછી લે, પછી મને કહેજે એટલે એ પ્રમાણે લેવા જાવ.
હા તે વાંધો. હમ હા, ફેનિલ લેવાનું શું થાય બટા તને?
લેવા આવવાનું.
એ તો સ્કૂલે આવી જાય ને,
હે
હા, આ ઓલા નવ વાગ.
સ્કૂલે સ્કૂલે આવી જાય ને એટલે ખ્યાલ આવી જાય.
હમ પણ બા લેવા કઈ આવે તો ફોન કરી તું.
હા,
આપણે બધા આવી જાય.
પણ એમ નહીં તો વયો આવી
નહીં, હું એકલો વયા. હા,
હા,
સ્કૂલેથી તો વયો જ આવે છે, તો કઈ તું તારી રીતે વયો આવજે. રેડી? અને
અત્યારે હું જાય ત્યારે તું જાય.
ના ના અત્યારે બા મૂકવા આવશે. નાસ્તો ક્યાંક લઈ દઈ અને પાણીની બોટલ ભરતો જજે હો. અને ઠેલી હારી લઈ જજે. તે બેગ લઈ જવું છે, નાનો ઠેલો લઈ જવું, ઠેલી લઈ જવી છે.
પેલી
હા તે સારું લેતો સારું તો ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ટાટા, જય શ્રી કૃષ્ણ.
સારું તો આપણે કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે જઈ કામે ને ફેનિલભાઈ જાય એક્ઝામ દેવે ને હમણાં મૂકવા જાહે બા, કારણ કે પંદર મિનિટની વાર છે. પંદર મિનિટ પછી બાટલાને એવું ભરી દઈને તૈયાર કરી દઈએ ને તો ફેનિલભાઈ જાહે પરીક્ષા. સારું જો તો અત્યંતા બેને આજ ખાવાનું શરૂ કરી દીધું છે. આપણે હજી ખાવાનું બાકી છે, કારણ કે શાક મેં બનાવી નાખ્યું છે. આજ આખા રીંગણાનું શાક બનાવ્યું છે, શાક બનાવી નાખ્યું ને બા બનાવે છે રોટલા. તો અત્યંતા બેન ખાય છે, તો મેં કીધું અત્યંતા બેનને પૂછી લો તમે ટ્યુશનમાંથી વહી એવા કેમ છે કેમ નહીં, સારું છે એમ. અને ખાસ તો ફેનિલભાઈ વહી આવ્યા છે સ્કૂલેથી, કારણ કે બે અઢી વાગે વહી આવવાનો હતો. એટલે હું પૂછી લઉં એને એક્ઝામ કેવી રહી કેવી નહીં, કેટલા વ્યક્તિ હતા એમ, કારણ કે એક્ઝામ દેવા ગયો, એક્ઝામ દઈને વહી આવ્યો છે. તો અત્યંતા બેને ખાવાનું શરૂ કરી દીધું. કા બેટા હું ખાશો મારો દીકરો?
હમ કેળા ને વેફર.
આ જો અમે બટેકાની વેફર બનાવીને ક્યાંક આવી બની છે. જો મસ્ત બની ને, મેં તેથી બતાવી હતી તમને. મસ્ત કકડી ને પોસી બહુ બની કા અત્યંતા મીઠી હારી બની, સરસ છે. બટેકાની વેફર તો હારી બની, ભાવે ને બહારની કરતા ઘરની હારી ને. હા જો કેમ ફેનિલભાઈ?
હા, બહુ સારું પેપર ગયું. મારા ગુજરાતી માધ્યમમાંથી સત્યાવીસ જણા હતા.
હા
હિન્દી માધ્યમમાં તો કઈ ખબર નહીં, એમાં તેત્રીસ ચોત્રીસ જણા હશે.
હા
મારા સત્યાવીસ હતા. એમાં આશાદીપ એટલે હાઈ સ્કૂલ, એમાં ખાલી એક એમાં ખાલી એક એક ક્લાસમાં બે એસી અને ચાર પંખા લાગેલા હોય.
એટલે આમ કેવું હતું, કેવી મજા આવી એમ?
બહુ શાળા બહુ સારી હતી, બહુ મજા આવી. અમુક મેં અમુકને હરે કૃષ્ણમાં લાગ્યું શાળામાં અને અમુકને આ આશાદીપમાં લાગ્યું, અને આશાદીપ અલગ અલગ હતી સ્કૂલ.
હા અને બીજા છોકરા હશે ને તમારી વગરના હોતે
હા, બીજા તે છોકરા હતા, કેટલી સ્કૂલના હતા.
હે, મજા આવી ને?
બહુ મજા આવી. પેપર એ તે ઈઝી હતું, સારું ગયું.
હમ
હવે જોઈએ સ્કોલરશીપ મળી જાય કે નહીં.
એટલે એમાં હું સ્કોલરશીપ મળે છે, કારણ કે જો સ્કૂલ વાળા લોકો એ સીએટી કરાવ્યું, સ્કૂલેથી લઈ ગયા હતા આ લોકોને સીએટી ની એક્ઝામ દેવા, કારણ કે પાંચમા ધોરણમાં આવે એટલે ફ્રી ધોરણ ન થાય, સ્કોલરશીપ મળે
હા હા, સ્કૂલ ગાંધીનગરમાં સૈનિક સ્કૂલ છે ને, સ્કોલરશીપ મળે.
છે. તો જો એ રીતના છે ચાક એક્ઝામ એક્ઝામમાં પાસ થાય ને એ છોકરાને સ્કોલરશીપ મળે એમ. પણ જો એવું ન હોય, કારણ કે પાસ થાય એ તો ઠીક છે, પણ એમ કે એટલા દૂર આમ પરીક્ષા દેવા જાય તો આપણને સારું લાગે કે એકલો ગયો તો સ્કૂલ તરફથી લઈ ગયા હતા એ લોકો, બસ બાંધીને ગયા હતા બધે, તો મજા આવી ફેનિલને. અને જો પરીક્ષા એ લોકો દઈ આવ્યા છે.
તો ફેમિલી અમારા જો ફેનિલભાઈ છે એ સીએટીની એક્ઝામ દેવા ગયા હતા અને મસ્ત મજાનું સરસ મજાની એક્ઝામ પૂરી કરીને આવી ગયા છે ઘરે. અને પેપર એ બહુ સારા ગયા છે. મેં હમણાં એમને પૂછી લીધું છે એ કે એક્ઝામ એ પપ્પા બહુ મસ્ત ગઈ છે અને સ્કોલરશીપ વિશેની આ એક્ઝામ છે. બહુ ઝાઝું તો આપને પાસે કંઈ નોલેજ નથી, આપણે બહુ કંઈ જાણ્યું નથી, પણ આનું જાણીને હું પાછો ફરીવાર વિડીયાના માધ્યમથી હું કહે ખરો કે આ કેવી રીતના છે, શું છે, શું નહીં. અને અમારે જો અત્યંત અને મારા મમ્મી પપ્પાની એ બધા બહાર બેહવા ગયા છે અને એ ત્રણ બાર બેહવા ગયા, અમે ત્રણ અહીંયા છીએ, હું, ફેનિલભાઈ ને એની મમ્મી. અને એની મમ્મી તો હુઈ ગઈ અત્યારમાં, કાંક ઓલી રૂમમાં આડાહવળું કાંક કામકાજ કરતી છે, કાંક હુઈ ગઈ છે, અહીંયા ઓલી રૂમમાં છે. અને હવે તો હું આપણે આઈપીએલ ચાલુ થઈ ગઈ એટલે હવે આઈપીએલમાં ધડબડાટી કા.
છગ્ગો.
હે હા ભાઈ, જો સિક્સર અમે તો આવી રીતના મેચ હાલે છે અને આપણે જોઈએ છીએ કે આ મસ્ત મજાનો આમ માહોલ સારો હોય કા.
હા
અને આપણે હમણાં છે ને એક્ઝામ આવે છે એમાં ધ્યાન રાખવાનું છે હો.
હા, વાંચવાનું છે.
હા, જોતા આવી અમારા મેડમ શું કરે છે ઓલી રૂમમાં, કયું નહીં અહીંયા શું કરે કઈ ખબર પડતી નથી કે આ બોલાય જાય અડધી કલાકથી અડધી કલાકથી આ કરે છે. હું શું કરશો તું તે એકલી એકલી અહીંયા?
ફોન ઘુમડ, ફોન ઘુમડું તો પણ લાંબી થઈ ને ફોન ઘુમડું.
સારું કહેવાય. મેં કીધું અહીંયા આડાહવળું કાંઈક કામ કરતી છે.
અહીંયા શું કામ હોય તો કપડાં ધોવાના હતા, ધોઈ નાખ્યા, પછી વાસણ ઉટકી નાખ્યા, પોતા મારી દીધા, કામ તો બધું કરી નાખ્યું. બેઠી ફોન જોતી હતી બેઠી બેઠી.
હમ
તમે ત્યાં મેચ જોતા હતા, મેચમાં કઈ ખબર પડે નહીં, હું ત્યાં મેચ જોવી મારે
હમ સાચી વાત છે.
ન કરે આગળ મેચ જોવા મળી
હા તો આપણે બેસી જાવે, ભલે ખબર ન પડતી, અહીંયા બાજુ બે જોયા કરાય.
તો બેઠું બેઠું હું જોઉં? તમે કઈ વાતો તમારે કરવાની મેચમાં હોય એટલે બાપ દીકરો, અને મેચમાં મને કઈ ખબર પડે નહીં, ઓલો ગયો ને ઓલો આવ્યો ને કર્યા કરે.
હમણાં છે ને ફેમિલી આ સાઠ પાંસઠ દિવસ સાઠ પાસઠ દિવસ આવી રીતના હાલવાનું છે. તો ઘડીક આપણે અત્યારે કલાક ટાઈમ મળે બરાબર. હવે આગળ હું વિડીયાનું એડિટિંગ કરવાનું ચાલુ કરી દઈને તો કાંઈ ટાઈમ નહીં મળે, મારો મગજ આખો છે ને એ ફોનમાં વયો જાહે. તો જો ઘડીક જોઈને ક્યાંય આને કહી દેવાનું કે તમે જો મેચ જોવા મળ્યા આવું છે.
તો પણ જોતા હોય તો કેવું તો પડે ને કે તમે મેચ જોવો છો એમ.
તો હવે તો આ સાઠ દિવસ રહે આવું,
હા તો જોયા કરો, હું ક્યાં ના પાડું કઈ.
તો આવું બધું છે. ક્યાંય આપણે તો ઠેર્યા નહીં. ઘડીકમાં તો લ્યો કહી દીધું બાપ દીકરો બે મેચ જોવો. હજે આજ હજે આઈપીએલનું મુહૂર્ત થયું છે, હજે ત્યાં જ કહી દીધું. હવે આમાં સાઠ દિવસ કેમ કાઢવા?
હજી મારા મમ્મી ને મારા મારા મમ્મી તો છે નહીં ને ઈ એમ આની ખોડે મેચ ભાળે ને એટલે તમારે મને મારો વારો સડી જાય.
મેસ નો ગોઠે, હું નકરી મેસ કઈ જોયા કરવાની હોય.
હા તો સારું, હોઈ જાઓ હવે.
ઘડીક લાંબી થઈ મેં મેસમાં આપણને કઈ ખબર પડે નહીં. એ બાપ દીકરો વાતો કર્યા કરે, ઓલો આવ્યો ને ઓલો આવ્યો ને આમ છું ને તેમ છું. મેસમાં શું ખબર પડે આપણે જોઈ. હું થાકી જાઉં મેસ જોતી હોય.
હમ હા, તું તો થાકી જાય ને, તારી વાત હોય.
પણ તમારો જીવ અહીંયા ન હોય, મેસમાં જ હોય. આમ તમને કાંઈક કે ને તો તમને ખબર ન હોય. ક્યારેક વીડિયો બનાવી લે, હું તમને બતાવે કે આ મેસમાં આનો કેટલો જીવ હોય. આપણે એને વાત કરતા હોય ને તો એને ખબર ન હોય કે મારે વાત કરી, હું કીધું, ક્યાંક કામ સીંધું હોય તો એને ખબર ન હોય.
એટલે એનો મતલબ એવો કે આપણો ગાંડાની ડાયરીમાં નામ લખાઈ ગયું, આપણને હવે ગાંડો ગણી નાખ્યો મને, એવું ને?
એવું એવું કઈ નથી, હું મેસની વાત કરું છું.
તો એટલે તું કે એને ક્યારેક ક્યારેક કહેતા હોય તેને ખબર ન હોય લ્યા.
પણ મેસ હોય ને તયોની વાત છે, એટલે પછી જોવા દઉં, ભલે ને બાપ દીકરો જોયા કરે, હું ક્યાં ના પાડું જોવાનું.
હમ, સાચી વાત છે.
એટલે હું પછી આ રૂમમાં આવી લાંબી થઈ ફેને ભાઈ ને ચોપડા એમ ન પડ્યો છે કે મમ્મી હું ઘડીક જોઈ આવું. મેં આ જોઈએ કહું, આ પરીક્ષા દઈને વી પૂછ્યું તું તમે?
હા,
મેં પૂછ્યું તું, સારું એવું કહેતો હતો એક્ઝામ દીધી એમ.
સારું છે.
એક્ઝામ તો જો કિસ્મતમાં હોય ને બાળકને આવડતું હોય ને એટલું એ લોકો લખે ને કરે, પણ મેન વાત તો એ છે કે બહાર જાય ને તો એને જાણવા ઘણું મળે. કારણ કે જો એકલો જાય બીજી સ્કૂલમાં એક્ઝામ દે, આપણું છોકરું છે ને ધરબાય નહીં.
હમ હમ
અને આ આ સ્કૂલ હોય અને બીજી સ્કૂલમાં થાય એટલે ફેર પડી જાય, કારણ કે અજાણ્યું ટીચર વ્યક્તિ હોય, અજાણી બેન્ચીસ હોય, અજાણ્યો ક્લાસ હોય, બધી રીતે અજાણ્યું હોય ને જો પરીક્ષા દઈને આવે ને તો સારું લાગે. બીજી વખત બહાર ગયો પણ આમ એને અજાણ્યું લાગ્યું નથી ક્યાંય. આવીને બધી વાત કરે કે મમ્મી આમ છું આમ છું, એટલે આમ છે સારું, વાંધો નહીં આવે કઈ.
ફેમિલી જો આવી રીતના બધું હાલે છે. અને ખાસ તો તમને કહું છું કે આપણે જે કોઈ વ્યક્તિને ચેનલને હજે સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે જલ્દી જલ્દી સ્ટેપ બાય સ્ટેપ આપણે થોડા થોડા એક એક પગથિયું આગળ આગળ ચડતા જઈએ, બરાબર? તો બહુ એટલે બહુ મજા આવશે, તમને મજા આવશે, અમને પણ વીડિયો બનાવવાનો આમ ડબલ આનંદ થાય. અને તમારો સપોર્ટ તો ખબર જ છે, બહુ એટલે બહુ સારામાં સારો સપોર્ટ છે, દિલથી એટલે બહુ એટલે બહુ મસ્ત. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો તો લાઇક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.